સુરતમાં પચીસોથી વધુ રઝળતી ગણેશજીની અર્ધવિસર્જિત મૂર્તિઓનું પુનઃ વિસર્જન કરાયું. પચીસોથી વધુ રઝળતી ગણેશજીની અર્ધવિસર્જિત મૂર્તિઓનું પુનઃ વિસર્જન. સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત શ્રી માધવ ગૌશાળા એન્ડ એનિમલ હોસ્ટેલના બસોથી વધુ ગૌસેવકો દ્વારા આજરોજ સુરતની ડિંડોલી, ખરવાસા, ચલથાણા, પરવટ પાટિયા જેવા અલગ અલગ વિસ્તારોમાંથી આવેલ નહેરમાંથી અર્ધવિસર્જિત રઝળતી પીઓપીની બનાવેલી ગણેશજીની પચીસોથી વધુ ગણેશજીની પ્રતિમાઓને બહાર કાઢી હજીરા ખાતે દરિયામાં પુનઃ વિસર્જન કરવામાં આવી હતી. ઉધના વિસ્તારમાં આવેલ શ્રી માધવ ગૌશાળા એન્ડ એનિમલ હોસ્ટેલ કે જ્યાં બીમાર, દિવ્યાંગ ગાયમાતા અને અન્ય પશુઓની સારવાર થાય છે, તે ગૌશાળાના બસોથી વધુ ગૌસેવકો દ્વારા આ કાર્ય કરવામાં આવ્યું. સાંસ્કૃતિક રક્ષા સમિતિની અધ્યક્ષ આશીષ સૂર્યવંશીએ જણાવેલ કે અમારી સંસ્થા છેલ્લા આઠ વર્ષથી શહેરની વિવિધ નહેરોમાંથી અર્ધવિસર્જિત રઝળતી ગણેશજીની દશામાની હજારો પીઓપીની મૂર્તિઓ કાઢતા આવ્યા છે અને લોકોને પીઓપીની મૂર્તિની જગ્યાએ માટીની પ્રતિમાઓનું સ્થાપન કરવા જાગૃતતા અભિયાન ચલાવતા આવેલ છે. દસ દિવસની ભક્તિ બાદ ભક્તો દ્વારા આ પ્રકારે દેવી દેવતાની પ્રતિમાને ગંદા પાણીમાં વિસર્જન કરી અને હિન્દુ ધર્મની લાગણી દુભાવે તેવા દ્રશ્યો પ્રદર્શિત થાય છે. સંસ્કૃતિની રક્ષા માટે સાંસ્કૃતિક રક્ષા સમિતિ દ્વારા લોકોમાં જાગૃતતા લાવવા તથા પ્રશાસનને યોગ્ય કામગીરી કરવા તથા પીઓપીની પ્રતિમાઓ પર પ્રતિબંધ લાદવા વારંવાર રજૂઆત તથા કાર્યક્રમ આપવામાં આવે છે. સુરત મનપા દ્વારા કૃત્રિમ તળાવ બનાવ્યા હોવા છતાં તેમજ સુરત પોલીસનો આ અનેરો નજીક ચુસ્ત બંદોબસ્ત હોવા છતાં ના સમજ કહેવાતા ગણેશ ભક્તો દ્વારા તકનો લાભ ઉઠાવી પોતાની સરળતા ખાતર આ પ્રકારે ગણેશજીનું મૂર્તિનું વિસર્જન કરેલ. આવા ભક્તોને વિનંતી કે બાપ્પાની સ્થાપના કરી યોગ્ય જગ્યાએ વિસર્જન ન કરી શકાતું હોય તો સ્થાપના જ નહીં કરવી.